એમ તો કેને બાપા ટાણા આવી ગયા, નકા કાન તો શું તારું તારું તોડી નાખે નહીં પાડે.
એ હાલ રે ચક્ર. તારે તો બૈરો ડુંગર.
રાખો રાખો, નીચલા ડેબાના રાખો.
મારા મોટા ભાઈ યુધિષ્ઠિર છે, પરંતુ દગાબાજી દુર્યોધને છળ કપટ કરી રાજગાદીને સર કરી અમો પાંડવોએ, અરે અમો પાંડવોએ અસંખ્ય સંકટો વેઠ્યા છતાંય એક તસુભાર જમીન પાછી ન આપી. હસ્તિનાપુરની ધરતી પાછી મેળવવા, અરે હસ્તિનાપુરની ધરતી પાછી મેળવવા કૌરવોને યુદ્ધનું આમંત્રણ આપ્યું છે. દુર્યોધન
નથી શોભતા. આ શિયાળથી ડર ખાય છે.
નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અમારી ગાય કદી કતલખાને ન જાય, જેનું વાક્ય છે તે સોમદત્ત બાપુનું ગામ એટલે લજાઈ ગામ. લજાઈ ગામે છેલ્લા ઘણા વર્ષોથી આ ગૌશાળાના લાભાર્થે નાટક કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ જે છે ત્રીજા નોરતે, દર ત્રીજા નોરતે કરવામાં આવે છે. આજે ત્રીજા નોરતે દાનેશ્વરી કર્ણ નાટક કરવામાં આવે છે. ત્યારે આ નાટકમાં જે પાત્ર ભજવે છે તેની સાથે જ આપણે વાતચીત કરીશું. કેટલા સમયથી નાટક કરવામાં આવે છે, શું કાંઈ છે? તમારું નામ કહેજો, તમે કેટલા સમયથી આ નાટકમાં જોડાયેલા છો, આ ગૌશાળાની સ્થાપના કેવી રીતે, શું થાય?
મારું નામ છે વિઠ્ઠલભાઈ વામજા અને હું આ વાત કરું, અમારી આ ગૌશાળાની સ્થાપના 1967માં સોહમદત્ત બાપુએ કરી અને એક વખત એક ગાય બીમાર હતી અને એ ગાય એટલી બધી બીમાર અને અશક્ત હતી અને સોહમદત્ત બાપુએ એ ગાયને જોઈ તો એ ગાય એટલી બધી પીડાથી પીડાતી હતી કે સોહમદત્ત બાપુને એ ગાયની પીડા જોઈ અને એનો આત્મા અંદરથી કકડી ઉઠ્યો અને એના અંદર એને ઉત્પાત અને ઉલ્કાપાત એના હૃદયમાં થયો અને સોહમદત્ત બાપુને એને ક્યાંય શાંતિ ન રહી કે આ ગાય આટલી બધી પીડાય છે. અને ત્યારે સોહમદત્ત બાપુના અંતકરણમાંથી એના હૃદયો એટલો બધો વલોવાણો અને એ અંતકરણમાંથી એને અવાજ ઉઠ્યો અને સોહમદત્ત બાપુને સંકલ્પ કર્યો કે આ ગાય દુઃખી છે, હવે આ ગાય સુખી કેવી રીતે થાય? એટલા માટે સોહમદત્ત બાપુએ મનમાં સંકલ્પ કરી અને દયા અને કરુણાનું ઝરણું સોહમદત્ત બાપુના હૃદયમાંથી નીકળ્યું આ ગાયની પીડા જોઈને. એટલે એ દયા અને કરુણાના ઝરણાથી આ ગૌશાળાની સ્થાપના થઈ.
આ અમારી ગૌશાળા દયા અને કરુણાના પાયા ઉપર ઊભેલી છે. આજે તો આ મોટું વૃક્ષ વટવૃક્ષ થઈ ગયું છે, પણ એના મૂળમાં કરુણા અને દયા સમાયેલી છે. એટલે સોમદત્ત બાપુએ સંકલ્પ કર્યો ગામના યુવાનોને સાથે લઈ કે આપણી ગાય હવે દુઃખી ન થવી જોઈએ. અને બીજો સંકલ્પ કર્યો ગાયના ગોંદરે કે આપણી ગાય કતલખાને કદી ન જાય. આવો સંકલ્પ ત્યારે કર્યો અને આ દયા અને કરુણાના આ ગુણ ઉપર આ ગૌશાળાની રચના કરી અને એ ગૌસેવાની પ્રવૃત્તિ અત્યાર સુધી અમારા ગામના ભક્તજનો, ગૌપ્રેમીઓ એ ગાયની આ પ્રવૃત્તિને નિભાવી રહ્યા છે. અને આજુબાજુમાંથી કોઈ બીમાર, કોઈ અપંગ, કોઈ નિરાધાર, કોઈ દુઃખી એક્સિડન્ટવાળી ગાયને લઈ આવી અને ગૌશાળામાં લઈ આવી એની સારવાર કરે, ડૉક્ટરી સારવાર કરે, એની દવા કરે. અને ઘણું ખરું કામ તો અમારા આ ગૌસેવક યુવકો જ કરી લેતા હોય છે, ગૌસેવક જ કરી લેતા હોય છે. કોઈ એવું જટિલ બહુ ઓપરેશન હોય, બહુ કઠિન એવું કામ હોય તો પશુ ડૉક્ટરને બોલાવે, નહીંતર ઘણું ખરું કામ અમારે આ યુવાનો કરી લેતા હોય છે. એટલે ગાયની સારવાર કરે, એને સાજી કરે અને ત્યારબાદ કોઈ અશક્ત ગાય છે, કોઈ નબળી ગાય છે તો એને ટાઈમે ટાઈમે પાણી, ઘાસચારો, ખોળ આ બધું આપી અને આવી રીતે ગાયનું અમારા ગૌશાળાની અંદર જતન કરે છે, એની સાર સંભાળ લેવામાં આવે છે. અને અમારે ધૂન મંડળે છે અને ધૂન મંડળમાંથી જે આવક થાય એ ગૌસેવાના કાર્યમાં વપરાય છે. અને બીજું અમારે હવે તો નથી કરતા, એટલે 12 વર્ષમાં એક વખત અમે આ નાટક ભજવીએ છીએ. એટલે આ વખતે આ દાનેશ્વરી, હા 12 મહિનામાં, એટલે આ દાનેશ્વરી કર્ણનું આ વખતે નાટક રાખ્યું છે. અને આ નાટકની અંદર ગામના બધા જ કાર્યકર્તાઓ, એટલે કે બધા જ ઘણા બધા ધંધાઓ સાથે સંકળાયેલા, માનો કે ઉદ્યોગકારો, વેપારીઓ, શિક્ષિત, નોકરિયાત, ખેડૂત વર્ગ, આ બધા જ યુવકો આ ગૌસેવાના આ નાટકની અંદર પાત્ર ભજવે છે અને પોતાની કળા રજૂ કરી અને આ ગૌ માતાના માટે આ ભેખ પહેરે છે. અને આ જે એકત્રિત અત્યારે આ નાટક દ્વારા ફાળો થાય એ ગૌ માતાના સેવામાં વપરાય છે. અને અમારા ગામની અંદર જ્યાં ઘણી બધી જ્ઞાતિના ભાઈઓ વસે છે, એક જ્ઞાતિ નહીં, ઘણી બધી જ્ઞાતિના ભાઈઓ વસે છે. અને એ બધા જ જ્ઞાતિના ભાઈઓ તન મન ધનથી અને તે સિવાય મોરબી જિલ્લા અને આસપાસના માણસો એ સમૂહ બધોય આ ગાય માતાની સેવામાં પોતાનો તન મન અને ધનથી યથાયોગ્ય પોતાનો ફાળો આપી, યથાયોગ્ય પોતાનું દાન આપી અને આ ગૌ સેવાના કાર્યમાં પોતે સહભાગી બને છે.
કેટલી ગાયો અત્યારે છે?
અત્યારે અમારે 160 ગાયો છે.
ઓકે, એટલે 160 ગાયનો આ એક જ દિવસની અંદર આખા વર્ષનો નિભાવ થાય એટલો ખર્ચો અહીંથી નીકળે.
હા, એટલે 160 ગાયનો રોજનું 100 રૂપિયા લેખે ગણીએ તો એક મહિનાના 4 લાખ રૂપિયા આ ગાયોનો ખર્ચ થાય અને 12 મહિનાના ગણી તો 48થી 50 લાખ રૂપિયા આ ગાયોના ખર્ચ પાછળ, નિભાવ પાછળ ખર્ચ થાય છે. એટલે આવી સુંદર મજાની ગૌશાળા અમારા લજાઈના આંગણે ચાલી રહી છે. આવી સુચારુ રૂપે ગૌસેવાની પ્રવૃત્તિ થઈ રહી છે અને ગાયોની ખૂબ સારી રીતે સેવા થઈ રહી છે. એનો મને આનંદ છે અમને અને અમને એનો સંતોષ છે. વધુ નહીં કહું, ગૌ માતાના ચરણોમાં વંદન કરી અને મારી વાણીને વિરમું છું. આપ સર્વને જય સિયારામ, જય ગૌ માતા.
એ બીજી વાત છે કે અહીંયા જે ગામના જ યુવાનો જે છે, વૃદ્ધો છે, એ તમામ જુદા જુદા પાત્રો જે છે તે અહીંયા ભજવવામાં આવે છે. કોઈ પણ છોછ વિના, જે સ્ત્રીનું પાત્ર હોય તો સ્ત્રીનું પાત્ર પણ કોઈ પણ છોછ વિના ભજવવામાં આવે છે, એ પણ પુરુષ જ ભજવે છે. ત્યારે કેટલા સમયથી તમે પાત્ર ભજવો છો?
હું 25 વર્ષ થયા, આઠમું ભણતો તે તેદુનો સ્ત્રી પાત્ર જ ભજવું છું.
ઓકે. ક્યારે તમને એવું લાગે કે આ સ્ત્રી પાત્ર મારે નથી ભજવવું કે એવું કાંઈ?
ના, સંકોચ વગર સ્ત્રી પાત્ર ભજવું છું.
ક્યારે કંઈ હસી મજાક તમારી થતી હોય તો એવું થાય?
હા, તોય મેં ગૌ આપણે કાર્ય શું કરવું છે એ આપણે વિચારવાનું, આપણે સેવાના ભાવથી જ આ ભજવવાનું સ્ત્રી પાત્ર.
બીજી વાત કરવામાં આવે તો આપણી જે સંસ્કૃતિ જે છે, આપણા જે નાટકો છે એને પણ ઉજાગર કરવામાં આવે છે. કેવા કેવા નાટકો અહીંયા કરવામાં આવે છે?
અમે દાનેશ્વરી કર્ણ, ગૌ આશીષ અને ભક્ત પ્રહલાદ અને દક્ષ યજ્ઞ આ નામના સામાજિક નાટક, ઐતિહાસિક નાટક ભજવી છે અને વર્ષમાં એક વર્ષ આ નાટક ભજવી છે. એમાં મારું પાત્ર દાનેશ્વરી કર્ણનું છે. આ
કેટલા યુવાનો દ્વારા જે નાટક ભજવવામાં આવે છે?
20થી 25 હશે. કોઈ સ્ત્રી પાત્ર છે, જેન્ટ્સ પાત્ર છે, કોમિક છે, એમાં બધા અલગ અલગ પાત્રો ભજવતા હોય છે.